આહા હા, ટોમેટો પાપડ એટલે ટોમેટો પાપડ, મોજ આવી જાય ને એવા પાપડ બનાવ્યા છે. કોઈની નજર ન લાગે, બીજું તો હું. લાય માર પપુડા હાટું ભરીને મેલ દઉં. સાંજે આવશે ને તો દૂધ બનાવી દઈશ અને ચા પીવી હશે તો ચા બનાવી દઈશ અને પાપડ આપીશ કે મારો ટપુડો એ ધરાઈને ખાશે અને એને મોજ આવશે.
લે, શું કરો તમે? હે સવણાબેન, શું કરો છો?
કાંઈ નહીં, જો ને આ પાપડ બનાવ્યા છે ને તે આ ખાતી હતી બેઠ બેઠી. આવો તે આવો આવો. આવે તો છે, પણ અમાર પાપડને નજર ન લગાડે ને તો સારું.
જાઓ તો સર, પાપડ બનાવો છો, કેવું પડે હો. આ તમારા ઘરવાળા ઘણા ઘણા નસીબદાર છે. તમારા દીકરા ને દીકરીઓ ને બધા લો, સારી મહેનત કરો છો હો તમે. સારના પાપડ ને બાજરાના પાપડ ને ચોખાના પાપડ ને અડદના ને ચોળાના ને અને પાછા ખાખરા ને બધું ઘરે બનાવો કાં વળી પાછા તમે?
અરે બનાવવું જ જોઈએ ને, તે છોકરા હાટું બનાવવું ના જોઈ માસી?
આજ રહેતા હોય હા. પૂછો મારી યુટ્યુબ ફેમિલીને, કોઈ દી તમે આને ભાઈરી છે ચેનલમાં? હે મારા વાલા સબસ્ક્રાઈબર મિત્રો, તો જરૂરથી જણાવશો હો પાછા.
બારે નીકળીને શું કરવાનું, પંચાયત જ કરવાની ને. અને આવું બધું ઘરનું બનાવ્યું હોય તો છોકરા ને ઘરવાળા ને બધા ઘરનું ચોખ્ખું ખાય. અને મને પહેલેથી રાંધવાનો શોખ છે, તમને ખબર તો છે.
તે તું કે 10 દી હું નવરી થઈ જવાની છું અને તને લ્યો રાંધવાનો શોખ, તો નવરું ન રહેવાય ગાંડીની. મારો ઓર્ડર લખી લે ને પાપડનો, 10 કિલા પાપડ મને કરી દેજો હો. બધા બે બે કિલો ફ્લેવર અલગ અલગ નોખી નોખી, ઘરના તો ખરા. હું કેવું?
હે, હું થોડી અહીંયા ફેક્ટરી હલાવશું માસી તે ઓર્ડર લખી લઉં? લો હું તમને સખાડું, બીજી ભાતના પાપડ બનાવ્યા છે. આ ડોશીને કામ કરવું નથી, કોઈ દી કડ વાંકી નથી કરી આખી જિંદગી. મેં કોઈ દી એના હારા હાથના, એના હાથના હારા દાળ ભાત નથી ખાધા અને પાછી કે તું બહુ સારું બનાવશો. કડ વાંકી કરીને તો બધાયથી બધું સારું જ બને ડોશી. પણ લાઈને હું મારા પાપડ સખાડું, એના જેવું કોણ ખાય?
જો ને હું મીઠું બોલી આજ તો કાંઈક થોડાક પાપડ લઈ જ જઈશ. એના પપ્પાને બહુ ભાવે છે ને ગોગડાને બહુ ભાવે છે. કાંઈક કરવું પડશે. મને તો આ પાપડ આખા દુનિયામાં ક્યાંય દુકાનમાં ન જડે એવા પાપડ થાય છે આના હાથે.
જો માસી, આ ચોખાના પાપડ બનાવ્યા છે, આમાં કાંઈ મસાલા નથી નાખ્યા, જીરા પાપડ છે અને મરચી નાખી છે કૂટીને અસલ પથ્થર ઉપર. એવો અસલનો સ્વાદ આવે ને, હું મિક્સર ન વાપરું હો માસી.
હા, એ તો તારી મહેનત દેખાય જ છે, એટલે તો આ તારા હાથનો સ્વાદ છે ગાંડી, એટલે તો બધા વખાણે છે. લાય સખાડ સખાડ થોડાક.
હા લ્યો માસી, ચાખો, તમે તમારે ચાખજો હો.
હા હા, ચાખવા નહીં, ખાવા જઈશું અને લઈ જઈશ તો.
હું કે
એ કાંઈ નથી કહેતી ગાંડીને. હું તો આ પાપડ જોઈને એવી ખુશ થઈ ગઈ છું ને, ધોળા દૂધ જેવા પાપડ છે. આહા હા, મને તો પહેલાં પાપડ ન ભાવતા હો, પણ તું આવી છો ને તે દુના મને પાપડ એટલા વાલા લાગે છે ને કે વાત જવા દે.
હા, તે વાંધો નહીં, લાવ, માર પપુડો આવશે ને હમણાં એટલે કહેશે મમ્મી ખાવું, મમ્મી ખાવું, એટલે ડબરામાં ભરી દઉં અને મૂકી દઉં, હવાઈ ન જાય ને પાછા.
હે, તમે આ સુખાન પાપડમાં સાબુદાણા નાખો કંઈક કંઈક કે ન નાખો?
સાબુદાણા નાખું ને, કિલો એ 100 ગ્રામ સાબુદાણા નાખું માસી. તમારે કરવા હોય તો કહેજો ને, હું ખીસું બનાવીને વહી આવીશ. તમારે ખીસું બનાવી દઈશ, તમ તારી મારી જવાબદારી, આ વાત પાપડ થશે.
હા હા હા, ખીસું હું તારા પાપડ જ આજ ઉથલાવાના જ છે, જોઈને તું.
ગોગડી ભાભી શું કરે છે કે જૂના વર્તાણા જ નથી, આવતા જ નથી. તબિયત પાણી?
મશીન છે, હવે હાથે તો વણાય નહીં, કેટલા વાર લાગે. એ મેં કીધું લાય એમના ઘરેથી મશીન લઈ આવું અને થોડાક પાપડ તને કરી દઉં. મને બહુ આવડે નહીં, પણ જેવા આવડે એવા કરી દઉં એમ.
મને લાગે છે આ ડોશી માર પાપડનું મશીન ટાળશે. લાઈન કાંઈક બાનું કાઢી દઉં. માસી, મશીનનું એવું છે ને, આ અમારી સોસાયટીમાં માર ફૂઈ રહેશે ને હગા, તે ઈ કે કે પાપડ કરવા છે મારે, તે બે દી મશીન આપ ને એમ. મેં કીધું ના ના, માર કરવા છે. મેં તમને ન કીધા સોળાના પાપડ ને બાજરાના ને એવા હજી બાકી છે એમ. તે મેં કીધું ના ના, માર જોઈશે. તે માર ફૂઈ કે કે બે દી જોઈશે, પછી તો તું તાર લઈ લેજે ને, એમના ઘેર મહેમાન આવ્યા છે ને તે હાથો હાથ થઈ જાય એમ. તે બે દી રાખશે અને પછી મેં તમને કીધું ને 10 દી મારે પાપડ કરવા છે અડદના ને બધા, એટલે પછી મારે મશીન જોશે. પછી તમે લઈ જાયજો તમ તાર 15-20 દી હોરા.
ત્યાં વાળું તો માણાને ખાવાનું મન હોય ને એ ભાંગી જાય. 15-20 દી ભોરા વાત કરે છે, પછી તડકાય ન પડે આવા તો. હું તું હોય કે મશીન માગ્યું તો મશીન દેતાય બળ પડે છે તને તો.
કે તમ તાર હું આ સોસાયટી નાકે છે ને ઓલો કુંભલો કુંભલો વાસણ વાળો, એની દુકાનેથી જ લાવી છું 1200 રૂપિયાની. તમે તમારે લઈ આવો ને એની આથી રાખે જ છે, એમાં કાંઈ ઓર્ડર દેવાની જરૂર નહીં. 1200 રૂપિયા લેતા જાઓ અને લેતા આવો, તમારે આખી જિંદગીની શાંતિ થઈ જાય.
આણે જો મને મશીન નથી દેવું ને, આ બધા પાપડે ઉપાડવા છે તળેલા, અને હજી ઘરમાં વૈધા ગઈટા પાપડ હશે ને એ ઉપાડવા છે. મશીન કઢાઈને રહું તને તો મારું નામ નહીં તો બદલી નાખશે. દીકરી, તું મને ક્યાં ઓળખસ હજી?
હું કીધું માસી, હાલો આપણે ઘરમાં બેવી, બીજું હું.
હા હા, ઘરમાં બેહી, બીજું હું. હું એક કામ કરું, પાપડનો લોટ લઈ આવું અહીંયા, એટલે પછી હે ને તને વણતાય આવડે છે, મશીન તો તું વણ લાવી, નહીં તો હાથે વણતી જ ને. તે પછી આપણે બે વણી નાખી, તારા ઘરે ચૂલા ઉપર ખીસું કરી નાખી, એટલે માર તપેલાય નથી એવા મોટા અને ભેગા ભેગું વણાઈ જાય. અને આ બધું કોથળીને બોથળીને તાર હશે જ ને કાઢેલું, આટલા દીથી કરસ તો મારે કાંઈ ગોતવું નહીં, બીજું હું.
આ ડોશી કરતા ગોગડી ભાભી હાથ ગણી હારી. મને લાગે છે આ મારી જોડે શું કરવા માંગે સમજાતું નથી. હું રહી ભોળી કુંવારી કન્યા નાર જેવી. શું કરવું મારે આમાં?
હું કીધું તે?
કાંઈ નહીં, હાલો ઘરમાં બેસી માસી. મારે તો તને ડોશી કેવી છે, પણ માસી કેવી પડે એટલે કહું છું. ખાવ તમ તમારે, તમારું મન ભરાય ને ત્યાં સુધી ખાવ પાપડ. બહુ હારા બન્યા છે હો, કાંઈ ન ઘટે.
હા, તે વાંધો નહીં, મારા ભાગના પાપડ હું ગોગડીને આપી દઈશ. એટલે બસ ઉપાધિ નહીં ને. હમણાં લોટ લેતી આવું એટલે આપણે બે ભેગી થઈને બનાવી નાખી. હે ને, હાસું ને?
આ મારો જીવ ખાઈને રહેશે. ક્યાં જાવ માસી, બેહો ને?
અરે ગાંડી, રવડામાં હાથ ધોવા જાઉં છું. ઘણા પાપડ ખાધા તે મેં કીધું લાય, તું થાકી હોય ને તને ક્યાં ઊભી કરું, પાણી પીતી આવું ને હાથ ધોતી આવું.
આ ડોશી જો રહોડામાં ગઈ ને તો મારા બનાવેલા પાપડ ઉપર નજર નાખશે અને બધા બગાડ નાખશે. હજી તો બાર બખડિયામાં પડ્યા છે.
એ આ બખડી એમ પાપડ પડ્યા છે ને એમાં અડધા લઈ જાઉં છું. પછી આપણે હું લોટ લેતી આવું ને તારા ઘરે અને પછી આપણે કરીને એટલે એમાંથી તું તારે જેટલા થતા હોય ને એનાથી ડબલ લઈ લેજે તું.
આ તૈયાર પાપડ લઈ જશે અને જો તૈયાર નહીં દઉં ને તો 5 કિલાનો ચોખાનો લોટ દળાઈ અહીં મૂકીને મારે કામ છે એમ કરીને વહી જશે અને બધું મારા માથે કામ આવશે. અને ખીચું બનાવવું, ઠોસરા ધોવા ને હલાવવું ને પાપડ વણવા ને, એના કરતાં આને પાપડનું મશીન ગુડી દઉં, બીજું હું. એ અહીંયા તો આવો માસી.
તે મને બોલાવી દીકરા?
હા માસી, મને યાદ આવ્યું કે મશીન તો માર ફૂઈ પાસે દઈ ગયા હતા. એ કે મારે અત્યારે લગ્નમાં જાવું ને કે પછી લઈ જાય, અત્યારે તું તારા પાપડનું પતાય એમ કહીને દઈ ગયા હતા. જો મને અટાણે યાદ આવ્યું.
હુંય તારી માં છું. જોયું, આવ્યું ને ઊંટ પહાડની નીચે. હું તો આ તારું મશીન લઈને રહીશ, સમજી લેજે.
હું કીધું માસી તમે?
કાંઈ નહીં, હું તો વિચારું કે ન યાદ રહે ને, આટલા બધા તમારા કામકાજ હોય, ઘરના કામ, છોકરા હાસવા, બધું એકલા હાથે કરો એટલે પછી યાદ શક્તિ વહી જાય. કાંઈ નહીં, તમ તાર લાવો ને તો હું કાલ દઈ જાય હો તમને. પણ હું શું વિચારું, કાંઈ મારે તમારું મશીન નથી જોતું. પછી પાછું એમ થાય કે માસી મશીન લઈ ગયા હતા એમ મારો ઉપકાર રહે. એના કરતાં 5 કિલો ચોખાનો લોટ અહીંયા જ લઈ આવતો, કાંઈ ઉપાધિ ખરી? કાંઈ લેવા દેવા વગરની ઉપાધિ જ નહીં લો. અને હું તમારું મશીન લઈ ગઈ હતી ને એવું મારે મેણું કોઈ દી ન સાંભળવું પડે.
હા હા, બધું ઓળખું હો હું ડોશી તને. એ મેણું તો વધારે સાંભળવું પડે કે લોટ નાખી ગઈ હતી ને પાપડ લઈ ગઈ હતી, મફતમાં મજૂરી કરાઈ. આખી જિંદગી આ જ કર્યું છે, કોઈ દી વાંકી કડ નથી કરી. બોલો લ્યો, સારું છે તમારી જોડ ગોગડી જેવી બહુ ટકીને રહી છે, પછારી બધા ઢોળા ઢોળે.
તારા વાળ કેમ ઊંચા થઈ ગયા હે બેટા?
ઊંચા થઈ જાય ને, તમારા જેવા આવી આવી કરંટ વાયરના ઝાટકા દીધે રાખે એટલે થઈ ગયા. લ્યો, આ બે મશીન તમને આપું છું. જો આ સ્ટીલનું મશીન છે ને, એ મશીનમાં બાજરાના ને એવા પાપડ કરવાના છે. પાતળા કરવા હોય ને આપણે અડદના ને એમાં કરવાના, અને ચોખાના પાપડ આ લાકડાના મશીનમાં કરવાના. સમજાણું? જાઓ તમે તમારે જેટલા લોટ જેટલી ભાતના હોય ને બે મશીન ગુડો, બીજું હું તાણ.
હા હા હા, જોયું ને, બે બે મશીન નીકળ્યા ને ઘરમાંથી. એમ હોય ત્યારે ચતુરાઈ, મારી ચતુરાઈની વાત ન થાય. હા, તે હું બે મશીન લઈ જાઉં છું, બધી ભાતના પાપડ કરીને પછી નિરાતે તને દઈ જાય.
એ રવા દ્યો, રવા દ્યો માસી, એક મશીન લઈ જાઓ, બીજું હાંજે હું ઈ બાજુ આવવાની છું ને તે તમને દઈ જઈશ. બે કેમ ના ઉપાડશો, પડશો પાછા.
અરે આવા 10 મશીન હોય ને તો મારા કઈડમાં ઉપાડી લઉં, તું ઉપાડી હું કામ કરશે?
અલા માસી, તમા પાપડ ને બધું લઈને ક્યાં હાલા?
અરે ગાંડી, આ પાપડ માર ગોગડીને સખાડી દઉં ને અને તાર કાકાને સખાડી દઉં, એમાં કયા વધારે ભાવે છે તો એ વધારે કરવાની ખબર પડે. આમ તો મણેક ચોખાનો લોટ દળાઈ નાખ્યો છે, પણ જે વધારે ભાવે એ વધારે બનાવાય એમ, બીજું કાંઈ નહીં.
લે લે લે, આ ડોશી તે પાપડ એ લઈને આવી અને રહોડામાં નહીં જવા દેવી, નકે આ પછી હે ને ઓલા કાસા પાપડનું બખડિયું ભર્યું છે ને ઈ એ ઉપાડશે.
ચાલ હું જાઉં છું હો, આ રહોડા મોટો તાહડો લેતી આવું ને બધા પાપડ એકમાં નાખીને લઈ જાઉં, મને લઈ જતા ફાવે ને પાછા.
ના ના માસી, હાલો હું તમને આ બધું ઘરે મૂકી જાઉં હો.
તારા વાળ કાં ઊંચા થઈ ગયા? એ હવે કાલે હું તને ફોન કરું ને તઈ આવજે પાછું ખીચું કરાવવા અને પાપડ પડાવવા. મારે ગોગડીથી તો થતું નથી, ઈને 5 મહિના પૂરા થઈ સઠ્ઠો બેઠો. આવજે હો મારી દીકરી.
લે લે લે, હજી કાંઈ બાકી છે માસી? તો કહી દેજો પાછું, કચરા પોતું બાકી હોય તો એ કરી જાવ.
ગાંડી, બાકી તો છે પણ મારે તને કહેવાય નહીં ને. સારું હાલ, હું જાઉં છું. તમને જો અમારા વિડીયો જોવા ગમતા હોય તો like, comment, share and subscribe.
એ આ ડોશીને વળાઈ આવું, નહીં તો હજી હશે ને બધું લઈ જાય છે પાછા.
એ હાલો, જોયું ને, થઈ ગયું આપણું કામ.